હા મોજ, હા.
જો દિલીપભાઈ,
મોજ, હા.
આશીષ, આશીષ, હા હા દિલીપ, હા નક્ષી, વાહ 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 વાહ.
એ તારા રે કારણે મમાઓ, એ તારા રે કારણે મમા, મેં તો રોતા, મેં તો રમતા, મેં તો રોતા બાલ મેરા મેળો.
એ
શંકરિયા મોમા બાદળિયા છોકરા છોરા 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 જીવનડી લલચાવી લલચાવી રે.
હા, મોજલો ડાયરો બાપા, જો ગાયત્રી નગર જો, ગાયત્રી નગર જો, ગાયત્રી નગર જો. બાબા હા ઈ
અન હો રે હો એ કુવામાં કબૂતર મોમા, કુવામાં કબૂતર મોમા અવરી મોહની બોલે. શંકરિયા મોમા બાતડિયા સુરા છોડી મત જાશો રે.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
જય શ્રી રામ.
अरे हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर, शेर। अरे जहां राम ने जन्म लिया वही मंदिर बनाएंगे।
हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
मेरे भारत का बच्चा बच्चा का बच्चा।
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
વાહ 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 વાહ, દીકરીઓ વાહ. હા એમ. હા ભાઈ જમાભાઈ, આ ભાડુકિયાનું મંડળ. હા હા ભાઈ, હા એમ. વાહ વાહ. એ એ એ એ જો ઢોલક માસ્તર જો.
हो काली कमली वाला मेरा यार है, ओ मेरे मन का मोहन ही दिलदार है।
ओ काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन गिरधर लाल रे।
અરે રાજ તિલક કી કરો તૈયારી, આ રહે हैं ભગવાધારી.
तिलक की करो तैयारी, आ रहे बनवाधारी।
આ રહે हैं ભગવાધારી, આ રહે યદુવંશ અવતારી.
आ रहे हैं बनवाधारी, आ रहे हैं बनवाधारी।
ભાઈ ભાઈ, હવે ઘોર તો થાય છે, પણ જે ડાયરામાંથી ઇનામ નહીં થયું. ઇનામ કોઈ 100 રૂપિયા, કોઈ 2 રૂપિયા, અમારી દીકરીઓને મોજ આવી પડે બાપા. એટલે આમ ભાવથી આમ જો હું શોધ કરીને લ્યો, લઈ જાઓ લઈ જાઓ, 100 રૂપિયા, એમ થાય કે ઇનામ આવ્યું. <laughs> ચલાવો. અરે વાહ. અરે વાહ વાહ વાહ, શું તમારું નામ? અરે અમારા બાપભાઈ એવા છો. ભાઈ ભાઈ બાપભાઈ, મેં કીધું ને ઇનામ આવે જ તે, ન હું આવે. અમારા બાપભાઈ તરફથી બે દીકરીઓને 200 રૂપિયા તારા, 200 રૂપિયા તારા, અને મને કઈ ન આપ્યું. મને કઈક આપે, હું કઈ હા વગેરે. હા, 100 રૂપિયા મને આપ્યા. ભાઈ ભાઈ ભાઈ, શાબાશ બાપભાઈ શાબાશ.
કદર કરી આજ તારી કદર કરી.
નો થાય હો, અમે હાના રૂપિયા ઉડાડે છે, બધા ઉડાડે છે. ભાઈ ભાઈ
ઓ જા મોરા ગઢ જા, મો માઈને વાલો થા.
ભાઈ ભાઈ બાપા બાપા શાબાશ,
મોબાઈલ
ઓ જા મોરા ગઢ જા, મો માઈને વાલો થા.
લઈ જાઓ.
મોરા ગઢડા મોબાઈલ વાલો
એ એવી દયાળી કેવી કૃપાળી, એવી દયાળી કેવી કૃપા, જોવું હોય તો જા. જા ભગુ રાજા મોગલ ને વાલો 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 વાલો.
મોબાઈલ વાલો.
હા હા વાહ વાહ, જો ઇનામ જો. હા, 100 રૂપિયા 2 રૂપિયા, 100 રૂપિયા 2, ખાલી હો હો મને આપો. ઘડકા કરીએ ઘડકા કરીએ. વાહ વાહ, ચલો. એ એ આશીષ આશીષ. એ વાહ, એ ભાઈ ભાઈ બાપા બાપા, જો ગાયત્રી નગર જો, ગાયત્રી નગર જો.
મારી માતાના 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
ભાઈ ભાઈ ભાઈ, એ એ ઉભા રહ્યો.
એ મઢડે માના દીવડા થાય.
આમ ઇનામ, આમ ઇનામ આવે. અમારે એક બાજુ કાંતિભાઈ, એક જમનભાઈ આવ્યા છે, સમજો, અને ભાવથી 200 રૂપિયા બે દીકરીને હો હો આપે છે. અને અમારે કાંતિભાઈ ને ભાઈ ભાઈ, હા, અમારે નાના એવા કાંતિભાઈ, કાંતિભાઈ સુરત થી આવ્યા છે, ત્યાંથી હાલીને આવ્યા. ભાઈ ભાઈ ભાઈ, હે એટલે શેમાં આવ્યા? એમાં મેં કીધું હાલીને આવ્યા છે. અમારે કાંતિભાઈ ભાવથી આવ્યા છે અને બે દીકરીને હો હો આપે છે.
ફોર વ્હીલ લઈને આયા.
અને મને કે શૈલેષભાઈ બોટાદ વાળા, હા, 100 રૂપિયા તમને આપું છું.
ક્યાં ક્યાં છે કાંતિભાઈ? ક્યાં બેઠા?
આ બેઠા બબલાના બાપા, ભાઈ ભાઈ, હા, વાહ, ગાવું જ પડે.
આમાં બેઠા ઈ જ તે. તો મારે એનું લગ્ન ગીત ગાવું છે. મોહલ્લા ઉડાડવા.
વાહ વાહ,
એ કાંતિભાઈ ને ઝરી ભરેલા સાફારે વીરને સોટાળી બંધો બંધો બંધો.
કાંતિભાઈની જરી ભરેલા સાપાની વીરને ચોટાડી બંધો.
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને ઝરી ભરેલા સાફારે વીરને સોટાળી એ બધો એ બધો.
આવ્યા આવ્યા હો, આવ્યા. વાહ વાહ કાંતિભાઈ, વાહ. હા જમનભાઈ, વાહ વાહ, હા એમ, હા ઈ, હા આશીષ, હા દિલીપભાઈ, જો મોઢેરા, હા બોટાદ.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
વાડ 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 મારી ભેળા તું વાર, તાર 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 મારી પેઢી તું તાર.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
વાળ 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 મારી ભેળા તું વાર, તાર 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 મેલડી પેઢી તું તાર.
એ
અરે આ मैंने भी प्यार किया है।
ભાઈ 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 ભાઈ,
हाँ, मैंने भी प्यार किया है।
हम यार हैं तुम्हारे, दिलदार हैं तुम्हारे, हमसे मिला करो, हमसे मिला करो, हमसे मिला કરો, हमसे।
વાહ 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 વાહ.
એટલે પણ તને આ શું થઈ ગયું?
બાપુએ મને સાહેબ કોઈ મારે ને મને પોલિયો થઈ ગયો, પોલિયો.
લે, એમ ન હોય કે ઇનામ આપી દે, ઇનામ
હા હા, બાપુ પાસે લેવો.
લઈ લે.
હે બાપુ, દીકરીએ મહેનત હારી કરી એટલે કાંઈક ઇનામ તો દેવું પડશે ને, તમારા મુખથી સાંભળો.
બે દીકરીઓને 1-1 હજાર સોના.
વાહ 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 વાહ. બે દીકરીઓને 1-1 હજાર સોના મોર તમને મળશે. અને નાના બાપુ વિક્રમ બાપુ ક્યારના મને સમજો સોડા પાય છે.
શું આપે છે?
હે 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 બાપુ, તમે કંઈક આ દીકરીઓને
એક એક ખાંચી ઘોડાની
પણ એના પર મને હરવે. હા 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 હા, હલો હલો, ઓય ઓય ઓય, સાપ કોઈ ફરી ગયો કે નહીં?
એ આ કઈ સોડો
હા હા હા, બરોબર બોલતો નથી.
બાપુ શું આપે છે? નાના બાપુ.
શું શું તો કીધું, મને સમજો નહીં.
હા,
માળા આપવાની તને.
માળા માળા, એક એક સોનાની માળા તમને આપવાની છે, બરોબર?
અને તમે શું આપો છો?
હા હા હા, હું કોઈને દેતો જ નથી.
એમ ન હાલે, એમના એમ ન હાલે, કઈક નિશાની મારે ને એવું આપી દો.
મફત ઠંડક છે, મફત ઠંડક. તો પછી એક કામ કરો, મારી પાસે જો ઇનામ લેવું હોય તો મારી પાસે એક લેડીઝ ઘડિયાળ છે. લેડીઝ ઘડિયાળ, લેડીઝ ઘડિયાળ નાનું એવું છે, થોડી ખામી છે બેટા.
લાવો લાવો, પણ લાવો. શું પટ્ટો નથી?
પટ્ટો છે, કાચ છે, ધરી છે, મોગરો છે, કાંટા છે,
કાચ નથી? ધરી નથી? મોગરો નથી? કાંટા નથી? લા પણ તો હું નથી.
અંદર મશીન જ નથી.
એવું ન હોય. આવજો આવજો.
ફેરો હવે આવજો, બાય બાય.
વાલા એ તો વાલપનું સેવા,
વાહ વાહ.
જો આશીષ.
વાલા એ તો વાલપનું સેવા, એને પાર તું મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવે કાનડા તરડીએ.
વાલા તો વાલપનું સમાન એને પાર તું તાર એ ધીને તાર.